નવા બનેલા આવાસમાં કૌભાંડની ગંધ આવી રહી છે. જ્યાં સંત કબીર રોડ પર બનેલા આવાસમાં કૌભાંડ થયું હોવાની શક્યતાઓ છે. ગઈકાલે જ ગોકુલનગર આવાસનો ડ્રો થયો. ભાજપના બે મહિલા કોર્પોરેટરના પતિએ આ કૌભાંડ આચર્યું હોવાની વાત સામે આવી રહી છે. ગરીબોના આવાસ પોતાના સંબંધીઓના નામે પચાવી પાડી લીધાનો પણ આરોપ છે. કવા ગોલતર અને મનસુખ જાદવે આ કૌભાંડ આચરણની ચર્ચા છે. વીસ ફ્લેટ લાભાર્થીઓની યાદીમાં ઘૂસીને મેળવી લીધા હોવાનો પણ આરોપ લાગ્યો છે. આ એક મોટી ખબર, જેમાં બે મહિલા કોર્પોરેટર છે. ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, કોણ છે આ મહિલા કોર્પોરેટર અને શું આખું કૌભાંડ એમના પતિઓએ આચર્યું છે?
જનક, ગઈકાલે જ મુખ્યમંત્રી દ્વારા Awas Yojana નું લોકાર્પણ છે તે કરવામાં આવ્યું છે અને સંત કબીર રોડ પર ગોકુલનગર આવાસનું જે રીતના ગઈકાલે જે ડ્રો છે તે કરવામાં આવ્યો હતો, તેની અંદર મસ્ત મોટું કૌભાંડ છે તે કોર્પોરેટરના પતિ દ્વારા જ આચરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. Rajkot ભાજપના બે મહિલા કોર્પોરેટરના પતિએ આ કૌભાંડ છે તે આચર્યા છે. તેમાં વોર્ડ નંબર પાંચના અને વોર્ડ નંબર છ ના કોર્પોરેટર વજીબેનના પતિ કવાભાઈ ગોલતર અને દેવુબેન કોર્પોરેટરના પતિ મનસુખભાઈ જાદવ દ્વારા આ આખું એક કોર્પોરેશનના અધિકારીઓ સાથે મળી અને સેટિંગ કરી અને આ કૌભાંડ છે તે આચર્યું હોવાની ચર્ચા છે તે અત્યારે જોરશોરથી ચાલી રહી છે. વીસ જેટલા ફ્લેટ છે તે લાભાર્થીઓની યાદીની અંદર તેમને પોતાના લાગતા વળગતા જે લોકો છે કે તેમને ઘુસાડી દીધા હોવાના જે સ્ક્રીનશોટ છે તે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થયા છે. ઝૂંપડપટ્ટી હટાવી ત્યાં રહેતા જે લોકો હોય છે તેમને આવાસ બનાવવા અને ખાસ કરીને પ્રધાનમંત્રી દ્વારા ઘરનું ઘર ગરીબ લોકોને મળી રહે તે માટે આ Awas Yojana ના પ્લાનિંગ છે તે કરવામાં આવે છે. અધિકારીઓ દ્વારા કોમ્પ્યુટરાઇઝ ડ્રોની વાત છે તે કરવામાં આવે છે, પરંતુ ક્યાંક આ પ્રકારે કોર્પોરેટરો છે તે પોતાના લાગતા વળગતા અને પરિવારના જે લોકો હોય છે તેમને સેટિંગથી આવાસ આપી અને ક્યાંક વેચી દેવાનું આખું કૌભાંડ છે તે સામે આવ્યું છે. હવે કઈ રીતના કોર્પોરેટરના કોર્પોરેશનના અધિકારીઓ છે કે તેમના દ્વારા તપાસ કરવામાં આવે છે, સાથે જ વિજિલન્સ તપાસ બેસાડવાની કોંગ્રેસ દ્વારા માંગ છે તે કરવામાં આવી છે.
જી
ત્યારે હવે Rajkot મહાનગરપાલિકાના પદાધિકારીઓ કઈ રીતના આ અંગે નિર્ણય કરે છે તે પણ જોવું સૌથી મહત્વનું છે.
બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો આપ જોઈ રહ્યા છો કે વીસ ફ્લેટ લાભાર્થીઓની યાદીમાં ઘૂસીને મેળવી લીધા. આગળ વાત કરીએ બુલેટ ન્યૂઝમાં, તો કોંગ્રેસ પાર્ટી લોકસભા ઉમેદવારની